નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અજાણી વ્યક્તિ દ્વારા ત્યજી દેવાયેલ નવજાત શિશુ બાળકી કુકમા પાસે કોઈ છોડી ગયું છે તેવી માહિતી પોલીસને મળતા બાળકીનો કબજો લઈ ગુનો દાખલ કર્યો. ગત રોજ કુકમા ગામના આગેવાન ઉત્તમભાઈ શિવલાલ રાઠોડ તથા ભરતસિંહ સોઢાનાઓનો પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલનાઓને ટેલિફોનથી જાણ કરવામાં આવેલ કે નિવૃત્ત આશ્રમ કુકમા પાછળ ખરાવાડ ખાતે નવજાત શિશુ કોઈ અજાણી વ્યક્તિ મૂકી ગયેલ છે. જે આધારે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને નવજાત બાળકીને આગેવાનો તથા પોલીસ સ્ટાફ પદ્ધર પોલીસ સ્ટેશનનાઓ દ્વારા પીએચસી કુકમા ખાતે સારવાર માટે લઈ જવામાં આવેલ. ત્યાં ડોક્ટર ધારાબેને તાત્કાલિક સારવાર ચાલુ કરેલ હતી અને વધુ સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલ મોકલવામાં આવેલ અને તેની સારવાર હાલમાં ચાલુમાં છે. આ બાબતે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.